અવસર ઇવેન્ટમાં દક્ષિણ ગુજરાતનું યુફોરિયા જે મ્યુઝિક છે એ આખું સેટઅપ છે, આ પ્રસિદ્ધ છે. એમના તુષારભાઈ પટેલ ઓર્ગેનાઇઝર છે આપણી જોડે, એમની જોડે વાત કરીશું કે કેવા પ્રકારની મ્યુઝિક સિસ્ટમ રહેવાની છે અને કયા પ્રકારનું સાઉન્ડ તમારું છે અને કયા પ્રકારના કલાકારો આપની જોડે છે તેની વાત કરશું નવસારી વાસીઓ.
આપણે આ વખતે નવસારીમાં તમને ખરેખર કહું તો અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ. પહેલાં તો નવસારી જનતાને આવકારવા માટે. ને તમને અમારી બેન્ડની વાત કરું તો આપણે ટોટલ ટોટલ પચીસ મ્યુઝિશિયન્સ છે. ટોટલ આર્ટિસ્ટ મળીને પચીસ જણ થાય છે. ઘણી મોટી ટીમ છે. અને સાઉન્ડની વાત કરું તો સાઉન્ડ પણ તમને કહું કે અત્યારે અત્યારે ટ્રેન્ડમાં એકદમ સારામાં સારા સાઉન્ડ બ્રાન્ડનું સાઉન્ડ લાગેલું છે, બરાબર. લાઇટિંગ તો તમે જોઈ જ રહ્યા છો, અત્યારે દેખાય જ છે, બરાબર. એલઈડી ખૂબ જ મતલબ કે હ્યુજ સેટઅપ કરવામાં આવ્યો છે. આપણે આ વખતે નવસારીની પબ્લિકને આપણે ખૂબ જ મજા કરાવવાની છે, તો એના માટે અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ.
તુષારભાઈ, જે આપણે જે ગાયકો છે એ સાંભળવા મળ્યું છે કે શ્રેષ્ઠ ગાયકો છે, જે નવસારીના ખેલૈયાઓ સાંભળવા માટે તૈયાર છે અને ગરબા રમવા માટે તૈયાર છે, ઉત્સાહિત છે, તો એ ગાયક વિશે જણાવશો.
ગાયકની તમને વાત કરું અશોકભાઈ, તો તમને દક્ષિણ ગુજરાતના જ નહીં પણ આપણા પૂરા ભારતના સૌથી બેસ્ટ ચાર સિંગર્સને કરવામાં આવ્યા છે અહીં, બરાબર. તમને હિમલભાઈની વાત કરું, હિમલભાઈ અત્યારે સારા સારા રિયાલિટી શોમાં જઈને આવ્યા છે. પ્રતિષ્ઠાબેન પણ બહુ મોટું નામ છે, પ્લેબેક સિંગર છે, બરાબર. તમને સાગરભાઈની વાત, સાગરભાઈ પણ ખૂબ જ મોટું નામ છે, બરાબર. અહીંયા તમે રિધમિસ્ટની વાત કરો તો બનીભાઈ એટલે એક બહુ મોટું નામ છે, આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય તમારે, બરાબર. એક એક નાઇટ માટે તમે જુઓ તો એ થાઈલેન્ડ શો કરે છે, દુબઈ શો કરે છે, ખૂબ જ મોટું નામ છે. મતલબ આખા ઇન્ડિયામાં મતલબ તમે જુઓ ને તો એક રિધમની કેટેગરીમાં ખૂબ જ મોટું નામ છે. ને આપણા ઢોલીથી લઈને બધા જ અહીંયાથી મતલબ તમે જુઓ તો આખા ગુજરાતના બધા મ્યુઝિશિયન આપણે ભેગા કર્યા છે. થોડા બોમ્બેથી પણ છે, મુંબઈથી પણ છે. ઓકે, યસ.
મુંબઈથી પણ આવેલા છે.
તો આપણે આ વખતે નવસારીની જનતાને એક એક અલગ જ માહોલનો મતલબ આપણે એક યસ, આ વખતે જો નવસારીની જનતા આવશે ને આ વર્ષે બે દિવસ, તો એ લોકો છેલ્લા દિવસ સુધી આવશે ને એવું પણ કહેશે કે હજી અમારે આવવું છે, એવું કામ અમે કરવા જઈ રહ્યા છે.
હા, એટલે અલગ પ્રકારની કઈ નવરાત્રી હોય.
તો અમે એના માટે ખૂબ જ મહેનત કરી છે. આ કામ માટે અમે લગભગ બે તમને કહું, બે મહિનાથી અઢી મહિનાથી લાગેલા છે અમે આ બધું કામ ને આ બધું. આની પાછળ ઘણી મહેનત છે અમારી, ઘણી મહેનત છે. દસ બાર રિહર્સલ કર્યા છે અમે આની પાછળ, બરાબર ને? આ બધું કરવા માટે, અરેન્જમેન્ટ માટે અમે ઘણી મહેનત કરી છે, કેટલી મિટિંગો કરી છે, ઘણો ખર્ચો પણ કર્યો છે આ બધું કરવા માટે. ને અવસર ઇવેન્ટે અમને ખૂબ જ સપોર્ટ આપ્યો. અવસર ઇવેન્ટનું કામ એટલે હું તમને જેટલા વખાણ કરું ને એટલા ઓછા છે. આ બધું કરવા માટે જે મહેનત જોઈએ છે સર, આટલો મોટો ડોમ ઊભો કરવો તે બી નવસારીમાં, એટલે આ ખાવાના ખેલ નથી.
એટલે આ તો પ્રથમવાર થઈ રહ્યું છે, નવસારી લોકો પહેલી વાર જોતા છે.
નવસારી જનતા પ્રથમવાર ને આ પ્રથમવાર આટલો મોટો સાહસ કરવો ને એટલે બહુ મોટી વાત છે. એટલે એના માટે હું અવસર ઇવેન્ટનો ખૂબ ખૂબ આભાર માનીશ. એમણે અમને ચૂઝ કર્યા કે નવસારીની જનતા માટે તમે આવો તુષારભાઈ, ને આપણે નવસારીની જનતાને મજા કરાવીએ. તો હું ખૂબ ખૂબ આભારી છું અવસર ઇવેન્ટનો, નવસારીની જનતાનો પણ. Thank you.
ત્યારે આ તુષારભાઈ પટેલ, આ સમગ્ર જે બેન્ડ છે, મ્યુઝિક સિસ્ટમ છે એ એમની છે. અને નવસારી વાસીઓ, ખેલૈયાઓ, તમે તૈયાર થઈ જાઓ. આ તરફ જો નજર કરીએ તો આ જોઈ શકાય છે કે અત્યારથી જ આ જે ખેલૈયાઓ છે, નવસારી વાસીઓ છે, જે લોકો છે ઉત્સાહિત છે અને ઉમંગ છે, એક પ્રકારની ઉત્સાહ છે અને ઉત્કંઠા દેખાઈ રહી છે કે આ નવસારીમાં નવરાત્રિ કેવા પ્રકારની થઈ રહી છે, કંઈ નવા પ્રકારની થઈ રહી છે. અને જાણવા માટે અને જોવા માટે નવસારીના લોકો પ્રથમ દિવસ તો નહીં કહી શકાય, હજુ તો ત્રણ દિવસ બાકી છે અને ઉમટી પડ્યા છે. અને જે સુવિધાઓ આપવામાં આવી છે, ફરીથી કહી કહી દઉં તમને કે અલગ અલગ પ્રકારની જે ખેલૈયાઓ છે, એમનું પરિવાર છે, એમના માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, ઉત્તમમાં ઉત્તમ સુવિધાઓ આ અવસર ઇવેન્ટમાં છે. પચોતેર એટલે સેવન્ટી ફાઇવ સીસીટીવી કેમેરા લગાવ્યા છે આપની સુરક્ષામાં. બાઉન્સરો છે, મહિલા બાઉન્સરો છે, જે યુવતીઓ આવવાની છે, મહિલાઓ ગરબા રમવાની છે, એમના માટે પણ વિશેષ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ફાયરની સુવિધાઓ છે. કોઈ પ્રકારની અઘટિત ઘટના ન બને તેના માટેની પૂરેપૂરી તકેદારી આ અવસર ઇવેન્ટમાં રાખવામાં આવી છે. અને ખાસ વિશેષ જણાવી દઉં કે આ નવરાત્રિ દરમિયાન એવા કોઈ ખેલૈયાઓ હોય અને ખેલૈયાને કંઈક ચક્કર આવી જાય, કંઈક તબિયત બગડી જાય, શારીરિક તકલીફો થાય, તો આવા સમયે એમણે એમ્બ્યુલન્સ તૈયાર રાખી છે. નિરાલી હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ પૂરેપૂરી આ દસે દિવસ દિવસ સુધી અહીં હાજર રહેવાની છે. કોઈ પણ પ્રકારની તકલીફો નથી પડવાની. એસી ડોમ છે, કોઈ પણ પ્રકારની ગરમી પણ નથી લાગવાની, કોઈ પણ પ્રકારનો વરસાદ પણ નથી લાગવાનો. ત્યારે નવસારીના જે ખેલૈયાઓને સુરત જવાની જરૂર નથી આ નવરાત્રિમાં. અને ખાસ કરીને જણાવી દઉં કે સર્વશ્રેષ્ઠ નવસારીમાં જે આ નવરાત્રિ થઈ રહી છે એના માટેની સુવિધાઓ અને કોઈ પ્રકારની કલ્પના તમે નહીં કરી શકો. એસી ડોમ બનાવવામાં આવ્યો છે. જે પાસીસ જે છે એ પાસીસ પણ ખૂબ જ રિઝનેબલ ભાવમાં છે અને એક પછી એક આ પાસીસો વેચાઈ ગયા છે અને તમે પણ જલ્દી કરો, ઉતાવળ કરો. આ અવસર ઇવેન્ટના પાસ મેળવવા માટે પડાપડી થઈ રહી છે અને એક બાદ એક પાસો વેચાઈ ગયા છે. ઝડપથી તમે પાસ મેળવો અને આ જે નવરાત્રિ પ્રથમવાર થઈ રહી છે એનો પૂરેપૂરો અનુભવ લેવો અને આ જે નવરાત્રિને અલગ જ માહોલમાં, અલગ જ અંદાજની અંદર માણો અને રમો. જય શ્રી અંબે, અંબે માત કી જય. હા દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે માહોલ અહીં જે નવરાત્રિનો પૂરેપૂરો માહોલ ગરમાયો છે અને યુવાનો, યુવતીઓ આ ગરબે ઘૂમવા માટે થનગનાટ કરી રહ્યા છે અને એમને પણ પૂછીશું કે જે કયો થનગનાટ છે નવરાત્રિનો. આ વર્ષે નવરાત્રિ નવસારીમાં પ્રથમવાર એસી ડોમમાં થઈ રહી છે, દરેક પ્રકારની સુવિધાઓ છે, તો કેવો અનુભવ અને કેવી ઉત્કંઠા, ઉત્સાહ કેવો છે?
નવસારીમાં સૌપ્રથમ પહેલી વાર આવ્યું છે આ વસ્તુ અને અમને ઘણી એક્સાઇટેડમેન્ટ છે. અહીંયા જે નવું પહેલી વાર થઈ રહ્યું છે. અત્યાર સુધી અમે સુરતમાં કરતા હતા, પણ હવે નવસારીમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને અમે સો એક્સાઇટેડ છે. ને આવતીકાલે અમારી પ્રી નવરાત્રી છે અને અમે બહુ એટલે બહુ એક્સાઇટેડ છે. અમે બધા અહીંયા એન્જોય કરવા માટે આવ્યા છે અહીંયા ને ડેફિનેટલી અમે એન્જોય કરીને જ જવાના છે અહીંયાથી.
હા, આપ જણાવો કે કેવો ઉત્સાહ કેવો છે?
આ વખતે ફર્સ્ટ ટાઈમ નવસારીમાં એસી ડોમમાં નવરાત્રી થવા જઈ રહી છે અને વરસાદનું વાતાવરણ તો છે જ, તો અહીંયા પાસ તો અહીંયાના જ લેવાના છે, નવરાત્રી તો અહીંયા જ રમવાના છે. એટલે આ વખતે અવસર ઇવેન્ટ્સ દ્વારા જે એસી ડોમમાં નવરાત્રી કરવામાં આવી છે રમઝટની, એક નંબર છે.
આપ જણાવો બેન, તમે પહેલી વાર આવું આ નવરાત્રીમાં માણો માણસો, કેવી ઉત્કંઠા છે?
બહુ સરસ છે આયોજન કરેલું અહીંયા. અમારા છોકરાઓ તો બધા અહીંયા જ આવવાના છે. આ બધા મારા છોકરાઓ છે.
બધા છોકરા બધા અહીંયા સોસાયટી વાળા, આજુબાજુ વાળા?
બધા બધા અહીંયા.
મારી છોકરીના બધા ફ્રેન્ડ સર્કલ છે આ, અને બધા અહીંયા જ આવવાના છે.
અમને એવું લાગી રહ્યું છે આ વખતે નવસારી બહુ એટલે બહુ એન્જોય કરવાની છે. ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને બહુ મજા આવવાની છે અમને લોકોને.
હા, બોલો બોલો.
હા, બહુ જ એક્સાઇટેડ છે. નવસારીમાં પ્રથમ વખત એસી ડોમ નવરાત્રી થવા માટે છે, સો બહુ જ એક્સાઇટેડ છીએ. ને કાલે અમારી પ્રી નવરાત્રી, તો સૌથી વધારે કાલ માટે એક્સાઇટેડ છીએ. પ્રથમવાર અમે એક્સપિરિયન્સ કરવાના છે નવસારીમાં, સો thank you.
હા, આપ જણાવો, નવરાત્રી વિશે જણાવો. પ્રથમવાર ડોમ છે.
નવરાત્રીમાં બહુ જ મજા કરીશું અમે લોકો. સારી રીતે રમશું એ જ મારી ઈચ્છા છે. સારી રીતે રમવા મસ્ત રમીશું એસીમાં.
ત્યારે અહીં એક્સાઇટમેન્ટ કહો, ઉત્સાહ કહો કે ઉત્કંઠા કહો, આ જોઈ શકાય છે. નવસારીના યુવાનો અહીં, આ કેટલાક યુવાનો પણ છે. અરે ભાઈ, બો આ નવસારીના લોકોનો છે અને આ લોકો લોકો આ પબ્લિક જે છે એ ખૂબ જ સારી રીતે અને ગરબા માણી શકે તેના માટે અહીં ભેગા થયા છે, આ જાણવા માટે અને જોવા માટે. અલગ અલગ પ્રકારના. આપ જણાવો ભાઈ, આ જોવા માટે આવ્યા છો નવરાત્રિ, શું કહેશો?
નહીં, અમે સાઉન્ડ ને લાઇટનો અમે સેટ કરવા માટે આવ્યા છે.
એવું છે,
યસ, પણ અહીંયાનું એટમોસ્ફિયર ને વાઇબ જે આવી રહી છે ને, બહુ જ સુંદર છે, બહુ જ સરસ છે, બહુ જ.
ગમ્યું છે ખરું? તો દસ દિવસ રહેવાની છે નવરાત્રિ, તો પરિવારને આજુબાજુવાળા ને કેવી રીતે તમે આવશો કે?
યસ, આવશું ને, કેમ કે બહુ જ સારું વાતાવરણ છે ને મજા આવી રહી છે એમ, આનંદ આવી રહ્યો છે જોઈને પણ, એમ એક વાઇબ આવી રહી છે એમ.
ત્યારે આ આ બેન, તમે પણ કંઈ કહેશો કે અલગ જ પ્રકારનો માહોલ છે?
હા, ખૂબ જ સરસ આયોજન કર્યું છે અને ફર્સ્ટ ટાઈમ કર્યું છે નવસારીમાં, તો અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ નવ દિવસ, હા, દસ દિવસ રમવા માટે.
આ એસી ડોમ છે, આ તેમાં લોકો બધા ગરબા રમવાના છે, બરાબર? તો નવસારીમાં સુરત જતા હતા રમવા માટે, પહેલી વાર આવી નવરાત્રી થવા, શું કહેશો?
હા હા, એટલે સુરત જેવું જ ફિલિંગ અહીંયા છે. એટલે સુરતમાં જે રીતે નવરાત્રિ થાય છે એ રીતે ફર્સ્ટ ટાઈમ નવસારીમાં થાય છે, તો અમે ખૂબ જ એક્સાઇટેડ છીએ આના માટે. Thank you.
ત્યારે આ તરફ પણ યુવાનો છે. આપ જણાવો ભાઈ, નવરાત્રી રમવાની છે એસી ડોમમાં, શું કહેશો?
મારું કહેવાનું તો એવું કંઈ છે નહીં, પણ આ વખતે નવસારીમાં જે આયોજન થયું છે ને એ વખાણવા જેવું છે.
અચ્છા, વખાણવા લાયક છે ને? તો શું કે રમવા આવવાના છે ખરા ને?
હા, રમવા આવવાના છે ને, પાસ લીધા હોય તો રમવા તો આવવું જ પડે ને. હવે તો આટલા પૈસા ખર્ચીને પાસ લીધો છે, આ પહેલી વાર અમારે ત્યાં નવસારીમાં આવી રીતના એસી ડોમમાં એ થાય તો પછી કરશું જ ને. હવે કાંઈ ને, હવે દસ દિવસ એન્જોય કરશું નવરાત્રિની, પછી દિવાળી.
અચ્છા, દસ દિવસ એન્જોયમેન્ટ, ત્યાર પછી દિવાળી છે. આ આ એક બાળકી પણ છે. શું કહેશો દીકરા, આ નવરાત્રી વિશે શું જણાવશો?
Hello, myself Rashmi Jaiswal. I am child actor, model and Guinness World Record holder. यहाँ पे है ना अवसर ग्रुप, अवसर इवेंट रमजत द्वारा एक ऑर्गेनाइज प्रोग्राम ऑर्गेनाइज किया है वह नवसारी में, और वहाँ पे हमको गर्मी की, पार्किंग की और बारिश की सब सुविधा है। तो आप लोग भी यहाँ पे आना भूलना नहीं।
ત્યારે ભૂલશો નહીં, આ બાળકી પણ કહે છે કે આ અવસર ઇવેન્ટમાં ચોક્કસથી આવજો. ત્યારે જોઈ શકાય છે કે નવસારીના જે ખેલૈયાઓ છે અને ગરબાના રસિયાઓ છે એ થનગનાટ કરી રહ્યા છે આ પ્રકારની નવરાત્રિ નવરાત્રિ માણવા માટે.
આ દર્શક મિત્રો, અવસર ઇવેન્ટમાં અનેરો ઉત્સાહ સાથે આ જે અહીં કેટલાક દર્શકો પણ આવ્યા છે અને ખાસ કરીને એ આયોજન જે છે એ આયોજનને નિહાળવા માટે, એને જોવા માટે આવ્યા છે. તો એમને પણ પૂછીશું કે તમે અહીંયા જે આવ્યા છો, નવસારીનું જે આયોજન છે તે કેવું લાગે છે તમને?
નવસારીમાં પહેલી વાર ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને ખેલૈયાઓને ખૂબ જ મજા આવશે. આ વખતે સુરતમાં થયું હતું એસી ડોમનું, પણ નવસારીમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને ખેલૈયાઓને ખૂબ મજા કરવા મળશે.
આપ બેન જણાવો.
હા, આ આયોજનથી નવસારીના પબ્લિકને નવું કંઈક મળશે. ફર્સ્ટ ટાઈમ આવ્યું છે એટલે પબ્લિકને પણ સારું લાગશે અને બહાર જે વરસાદના કારણે રમવાની મજા બગડે છે એ મજા નહીં બગડે એ લોકોની.
મજા પણ નહીં બગડે એના માટે આપ આપ પણ જણાવો બેન, શું લાગે છે એસી ડોમની નવરાત્રી થવાની છે તો નવસારીના લોકોને કેવું લાગશે?
હા,
પહેલી વાર થવાની છે.
નવસારીવાળાને તો બહુ સરસ, ખૂબ આનંદદાયક છે. સુરતમાં તો એસી ડોમ જોયો છે, પણ આ નવસારીમાં પહેલી વાર થયું છે અહીંયા અને ખેલૈયાને રમવાની ખૂબ મજા આવશે અને આ સક્સેસફુલ જ જવાનું છે.
આપ જણાવો બેન, આ બાજુ આ બાજુ ફરી જાઓ, આપ જણાવો.
નવસારીમાં ફર્સ્ટ ટાઈમ થાય છે એટલે બધાને એકદમ ન્યૂ એક્સપિરિયન્સ થવાનો છે, પણ બધાને ફાઇન લાગશે.
ઓકે ઓકે ત્યારે નવસારીમાં પ્રથમ વખત આ પ્રકારની નવરાત્રિ થઈ રહી છે એ અને અવસર ઇવેન્ટના જે આયોજકો છે એ આયોજકોએ જે સુંદર વ્યવસ્થા કરી છે, સુંદર વ્યવસ્થાની પ્રશંસા અહીં લોકો કરી રહ્યા છે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી. ઉપરનો કીબોર્ડ છે ને, ઉપરનો કીબોર્ડ એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાર મને માયા લગાડી મારા વાલા, હાર મને માયા લગાડી મારા વાલા. સુદામાનો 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 મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ઉપરનો કીબોર્ડ છે ને, ફ્રન્ટમાં થોડું સ્લો કરજો. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. થોડું દબાડજો ફ્રન્ટમાં. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. મને માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી મારા વાલા.
हम करते हैं तुझे प्रणाम, हम करते हैं तुझे प्रणाम। नगर में जोगी आए कि आगे अलख जगायो, जशोदा के घर आयो, हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। वाह वाह।
नगर में।